અત્યારે શિયાળાની કડકડતી સરસ મજાની ગુલાબી ઠંડીનો અહેસાસ થયો છે અને જેમ જેમ દિવસ વધશે એમ એમ ઠંડીનો પ્રભાવ પણ વધશે. પરંતુ ઠંડીથી બચવા માટે આપણે સ્વેટર, જેકેટ, કાનપટ્ટી, પછી રૂમાલનો પ્રયોગ કરતા હોય, ટોપો, હાથના મોજા, પગના મોજા, આવું બધું આપણે પહેરતા હોઈએ છીએ, જેનાથી આપણા શરીરને આપણે ઠંડીથી રક્ષણ અપાવી શકીએ. પરંતુ આજે મારે જે પગમાં મોજા પહેરે છે એવા લોકો માટે એક ખાસ ચેતવણી આપવાની છે કે તમે પગમાં મોજા પહેરતી વખતે ખાસ ધ્યાન રાખજો. એના વિશે સરસ મજાની ને ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. આપણે રાત્રે સૂતા હોઈએ અને સવારે ઉઠીએ એટલે આપણે સરસ મજાના મોજા પહેરીએ, તૈયાર થઈએ, જેકેટ સ્વેટર પહેરીને આપણે કામ ધંધા નોકરી ઉપર જતા હોઈએ છીએ. અમુક લોકો ચપ્પલ પહેરતા હોય, અમુક લોકો બૂટ પહેરતા હોય છે અને પછી આપણે કામ કરતા હોઈએ. પછી ક્યાંક આપણે આપણું ઘર હોય તો ત્યાં ચપ્પલ કે બૂટ ઉતારવા જ પડે અને આપણે મોજાથી આપણે બધું અંદર ચાલતા હોઈએ અને બધું કામ કરતા હોઈએ અને મોજા આપણે જાડા પ્રયોગ કરતા હોઈએ, કારણ કે ઠંડી સામે આપણા પગને રક્ષણ મળે. પરંતુ આખા દિવસ દરમિયાન આપણે કામ કર્યું હોય એટલે મોજા તો ગંદા થવાના જ છે. આપણને કુટેવ કેવી છે કે રાત્રે આપણે મોજા બદલતા નથી અને એના એ મોજા સાથે આપણે સૂઈ જતા હોઈએ છીએ. ઠંડી હોય એટલે તમને હાથ પગ મોઢું ધોવાની પણ આળસ આવે. શિયાળામાં ખાસ આ બનાવ બનતા હોય છે, એટલે આપણે એ મોજા સાથે સૂઈ જતા હોઈએ છીએ. હવે એ મોજા શું કરશે કે એમાં આ જ્યાં જ્યાં તમે ગયા હશો ત્યાં બેક્ટેરિયા છે, ગંદકી છે, બધી મોજામાં ચોટેલી હોય. તમારી પથારી એકદમ સ્વચ્છ હોવી જોઈએ, તો એ પથારીમાં એ મોજાને તમે પહેરીને બેસો તો તમારી પથારીમાં પણ બેક્ટેરિયા આવવાના, પથારી પણ ગંદી થવાની અને એની સાથે સાથે એ તમને કોઈ ચેપજન્ય એમાં બેક્ટેરિયા હોય તો તમને ચેપ પણ લાગી શકે છે, બીજા લોકોને પણ ચેપ લાગી શકે છે. એ ગંદા મોજા પહેરવાથી તમને ચામડીના ઇન્ફેક્શનો પણ થઈ શકે છે, પગના ચીરા મટવાને બદલે વધી પણ શકે છે. એમાંય જો પગમાં ચીરા પડ્યા હોય અને તમને લોહી નીકળતું હોય અને તમે દવાઓ લગાડીને મોજા પહેરતા હોય ને એના એ ગંદા મોજા પહેરતા હોય તો બ્લડ અને ગંદકીના સંપર્કમાં બંને ન આવવું જોઈએ. એ કરશો તો સીધા તમારા કોઈ નડતરરૂપ બે હશે તત્વો સીધા તમારા બ્લડમાં એન્ટ્રી કરશે. તો આપણે આ બધા રોગોની લપમાં ન પડવું હોય, કોઈ ચામડીના ઇન્ફેક્શનો ન થવા દેવા હોય તો આપણે ભલે મોજા પહેરીએ પરંતુ મોજા બદલતા શીખો. સવારે મોજા પહેર્યા હોય તો રાત્રે પગ ધોઈને બીજા મોજા પહેરો, ઘરના મોજા અલગ, બહારના મોજા અલગ, આ ટેવ પાડજો. પછી એવું ન બને કે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે તમને બીજા ચામડીના ઇન્ફેક્શનો થાય. આ વસ્તુ એક ધ્યાન રાખજો. એટલું મારા ધ્યાનમાં આવેલું, એક દર્દીનો ફોન આવેલો, એને તકલીફ પડેલી, એટલે મને તમને લોકોને આ અનુભવ શેર કરવાનો મોકો મળ્યો, એટલે આપને અનુભવ શેર કરું છું. થોડુંક ધ્યાન રાખો તો આપણે આખા શિયાળા દરમિયાન નિરોગીતા મેળવી શકીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.